ઉતરો કાકા, આઈ ગયો. ભૂઈ ગયા ખો કાકા? લેડો કે આઈ ગયા આપડો તાણ યાર, ભૂઈ ગયા તા, ઊંઘ આઈ ગઈ ખુ.
આવી ગયું. ઊંઘાઈ ઠંડુ લાગ્યું તમો.
ઠંડુ એસી ચાલુ હતી ને યાર, આખો એડો તા. લેડો આપડો આઈ ગયું. આ રહ્યું ઘર આગળ જ ગાડી ઊભી રાખી હે. મોમાન ઘેર આવી ગયા. લે, આ મોમો ઘેર દેખાતા નહીં. વાળા બાળા ને જે જોવા દેજે. બેહો કાકા તમે, હું બોલાવું. એ મોમા, શું કરો હોય કર?
હા ભણા, આય
હા, આયો હું યાર, તમે ઈ કરો હું કોમ
આ બાર ફાડતો તો તાર.
એવું? હા, ગેસ બેસ લાવી દો.
હોવા એકલો આય,
ના ના, અમે બે જણા આયા છીએ.
બે ચાલ આય લે ઘેર
હા, એટલે અમાર બાજુ કાકો રહે ને, ઈવોને લઈને આવ્યો હું અંગાત.
આકુને લઈને આવ્યો લાલ ચનો.
હા, એવું ના કરશો માં કાકો.
આવો આવો કાકા,
ઓ કાકા, લે તમે ઊંઘી જો. આ આયા માં મોમો બીજા રાતે પોણતમાં જ્યાં તા.
આવો. ઉજાગરો લાગે નહીં કાકા? લાવ હોય સરકો હો, પેલા ચોયલા ટારો હેલો આટલો.
ચોયલા, હા ચોયલા લઈ લે.
આ કાકા લઈ લો. પણ આ બાજુ ચોયલો હારો હતો.
હા, પેલા દાળો ચોયલા, અમે બેસીએ થોડી વાર. આ તો કહું મોમાન ભેગો થતા આવું.
ના ના, આવ્યો તારું છે.
લે એ એ એ જો કાકા યાર, ઊંઘમાં આવી યાર.
અલ્યા
કાકો પોણી આલજો મોમા, પોણી આલો હોય મોઢું બોઢું ધોરાવું.
અલ્યા કાકાને
કાકા હું ઊંઘમાં હકું?
દવાખાને જવું હો?
આ બધું હું અંદર પી ગયું યાર, આબરૂ કાઢો તમે તો મોમાન ઘેર માર. હું યાર ઊંઘમાં લાગ્યું સીતા નહીં, ઊંઘમાં હોય યાર.
પિતા બીતા જ નહીં.
આ તો ભૂવો બેહો મામા, જાગો કે યાર, જાગો કેમ?
એટલે હું પાણી લેતા આવું બે હો.
હું ઊંઘમાં હોય યાર, જાગો યાર, ના ચાલે આવું. પેલા વાતો કરે, પેલા પી ગયા તા કોઈ એવી વાતો કરે છે. ચા બા મેલાવરાવું છે.
સાવ કારો
હા હા હા, બોલો મામા.
ભોળા કાકાને સારું થયું કે નહીં?
કાકાને ઊંઘમાં આવ્યું હજી થોડું. હમણાં પાણી બોણી પીને ચા બા એટલે કમ્પ્લીટ થઈ જાય. ચમકા આખી રાત યાર પોણસ કરી ગયું.
આડા પર્વત કરો.
આડા પડો કાકા. શું થાય કાકા? કોઈ બીમાર બીમાર તો નહીં થઈ ગયા ને? કહેજો પા. એવું? હા, કશો વાંધો નહીં. બોલો મામા, કેવું ચાલે?
બસ ભોળા શાંતિ. આ કાકા લાવે તે મને લાગે કાકુ જાય તો ખરા ગયા.
શાંતિ? હા, ગાડી એટલા માટે જ લઈને આવ્યો હું યાર, નક બાઈક લઈને ના આવત.
સાચવીને લઈ જજો. હમ લાગે સોળા બધું ઘેર કમ્પ્લીટ ચાલે ને?
વાંચીને લઈ જઈશું. હા, કમ્પ્લીટ છે. તમે તો આવતા જ નહીં યાર, ઘેર બધું કમ્પ્લીટ હ. પણ
આજુ રહેતો નહીં અને
એવું આ ઉધરોન થઈ ગઈ હે, ઉધરસ ને બધું.
દવાખાને જવું પણ આમ ટાઈમ મળે એટલે જવું જ છે, જવું.
હા, જતા આવો દવાખાને. ન અત્યારે તો ભાઈ બધો માણસ વધારે મોદો પડે, સીઝન ચાલે ને, વાતાવરણ એવું હોય એટલે.
બરાબર.
એક દાડો આવો તમે. લે હું કરો કાકા, હું થયું?
અને હવે ભોળા ખાટલો ટાઈટ ટાઈટ બોલો ભાજી જાય. આ બાજુ હતા ને તમે અમારે હતા ને ખાટલો ને ટાઈટ ટાઈટ બોલો હમણાં ભાજી જાય, તમે બેઠા પડશો એમાં બે.
ના ના નહીં વાગો, બેહો કાકા, હોય આવો. અને પેલું ડેરિયું છે જ્યું તમારા અંગાત પેલું પીધેલ રખડતું ને, ડેરિયું ડેરિયું એવું ચાર લેવા ગયો.
એ ડેરીઓ ચાર લેવા ગયો, એને ચાર લેવા મોકલ્યો. હોવ હોવ, એ અમે બે લાચીએ ને એ ચાર લેવા જાય, હું ઘરનું કરું.
બે બેસ્યો રાખે પણ એ ચો દૂધ પીવા, એ તો દારૂ પીવા, ભેંસ રાખે
એ તો એ તો એક થેલીમાં તો કમ્પ્લીટ જઈને આવે છે ખેતરમાં, ચાર બાર લઈને આવશે, હમણાં આવતું જ હશે આમ.
એવું. હા તો તમારે આવો બાણ બાણ નહીં ફાળવાનો, એને એક પીવરાઈ દેવાનું, બધું કામ પટાઈ દેવડાવવાનું એની પાસે.
ના એને થોડું બાપડાને કરવું પડે ને.
લે કાકા, હું થાય હે તમને?
આ આ કાકો તો
હ કાકા, મોમાં હવે કૂતરું બૂતરું મરી ગયું આખું.
ના પણ હારું હવારનું કશું મેખાતું નતું, હચુબાનું હારું મેકા મળ્યું.
હું હસું બાનું યાર, અમે આયા ને તારનું કોક મેકાય જાય
હેડે જતા કૂતરું મરી ગયું. શું વૈકન આ વૈકન આજુબાજુ ચોક પડ્યું હશે મરીને.
એવું જ લાગે હ. હમ એવું હા, બરોબર.
હોવા
ના ડેરીઓ આવક નહીં હોય તમારા ઘર બાજુ કોક દાડો?
ડેરીઓ ડેરીઓ આવે જ છે, આ હાલત ડેરીઓ આવે છે.
એવું હા,
પેલો આપે આમ આગળ આવે હો, એ આવે જ લાગે, ડેરો જ આવે ચાલ લઈને
હા આવશે હજી તો આગળ ને આવતો થોડી વાર થાય, આબા દે શાંતિથી.
આગળ એ આવી એ રાગ રાગે હેડવા વાળા એ.
આવશે આવશે.
હજી તો પીસી પા એક થેલી એવું તે દવા બાવા હારી કરાવ કા જો કે હેડે જતા ગાડીમાં ભય પડ્યા ને.
અરે અમાર બાજુમાં જ રહી અમાર કાકો, મસ્ત માણસ છે યાર. ના ના એ તો ઊંઘમાં હોય ને હાલ, એટલે ખાલી ઈવન મૂડ આપવા દે, તમે જોવો પડીએ વાતો કરીએ, તમને મજા આવી જાય.
બરાબર.
ઈવન બે તમે ઈવન અંગાત જ ફર ફર કરશો એમ કે આવો ને એટલી વખત ભોળા પેરો લેતા આવજે અંગાતથી.
ના ના લાંબા ના કાકા ને એવું નહીં, આપડે તો ભોણો ગમે તે લઈને આવે.
તાણી યાર એ તો હાલ મૂડમાં નહીં આવશે.
તો પેલા ડેરો કાકો આવી ગયા, ડેરો
આયા
એટલે ભોનો ને આયો લાગુ. આવો ભોના, આવો આવો મેમ.
લે
બોની બોની પાયું ના પાયું?
પાણી પાણી ભૂલી ગયો.
પોણી બોણી લાવો હજી. આ મારા મોમાએ તો નહીં મગજ
અલે અલે તે ઉભો રે, હું લેતા આવું.
જજે લેતા જે જજે લેતા લેતા હું એ વાતો વાતોમાં ભૂલી ગયો.
કોમન કોમમાં ભૂલી જવાય રે.
અરે આ
દો ભોનો પીઓ.
હવે લાવો
ખેતરમાં કેવું હોય
લો કાકા, પીઓ પાણી.
તે તો મારું ચાર બાર લઈને
આ કઈનો અંબાર ભોણો તને
કઈ નહીં, હું કહું છો ગયા.
ફોન ના કરાય મને યાર.
એટલે ડેરિયા તું આ ચાર લાયો, આટલી ચાર લાવાય
ફોના નાખીને આવ્યો બેસ્યો.
તો બરોબર હે યાર.
લે બેરિયા પાણી પી ગયું.
હું જ કહું છું આટલી જ લઈને આવ્યો.
જવા દે મને, થાકી રહી યાર ચાર વાટતા વાટતા.
એવું આ થાકી રહ્યો તો થોડી વાર આરામ બારામ કરો અને મારા મોમા પાસે આવીને બેહવાનું રાખો થોડી વાર.
ઓહો
એ ભોળા
થયું બેહો કાકા યાર.
બેરિયા આ ચોકન ખાટલા લાઈન ઢારે કોક મેકાય.
એ કઈનો આ ભોણો ક્યાં મેકાય મેકાય, હું મેકાય ખબર જ પડતી નહીં.
શું કીધું? કૂતરું મરી ગયું લાગે.
કઈનો બાન પાડું કોઈ મેકોનું ના. ભોણો ને આ તારનું મેકા મળ્યું. લે હોય બેસ લે, ઈ બે દે મહેમાનને.
કોઈ જબ્બર મેં કોઈ કાકુ મેં કોઈ
પણ હું કરું, મેકે જાઉં હું.
જબ્બર મેં કાયો, જબ્બર મેં કાય બે.
આ ભોણો કોને લઈને આવ્યો છે?
કાકા મૂડમાં આવો થોડા યાર,
મૂડમાં છો કાકા?
હા બોલો
મૂડમાં આવું કાકો, વાતો બાતો કરતી.
આમ થોડી ના તો પાઘડી થોડી ઊંચી ચડાવે છે, મૂડમાં આવો.
કાકા યાર તમે ચીમ ફરો તમને બાર ગોમ છો લઈ જ ના જવો, આબરૂ કાઢો ને એવું કરે યાર. આ તો જો
હાલો
કાકો તૈયાર થઈ ગયા હું?
તૈયાર તો નહીં પીતા લે, ભૂવો ઉજાગરો બેરિયા યાર.
તૈયાર નહીં, હું નહીં પીતો. રાતનો ઉજાગરો પાવા છે એવું.
હું યાર તાર જેવા ના હોય બધા.
આ ભણાવો
ભૂવા આવો
લે આવો ભાઈ, બેહો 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 બેહો.
હા બે બેહો.
લે પાણી પીવો, લે
પાણી આલો.
કોની હાલ
પાણી લઈને જ આવ્યા હતા.
કેણા આવે ભણા?
હમણાં જ આયા.
હમણાં
આ કાકો કાકો હું માર અમાર બાજુમાં રહે ને પેલા રાય.
કાકો કોણ?
આ ભોળા બાજુ રોઈ રે.
આ તો પહેલી વખત જોયા એટલે ખાવાનું કરી ખાઈને આવ્યા કે ખાવાનું?
હમ ખાવાનું બેહો કાકા.
અરે
જો
લે
આવું પેલા આવું હું.
મને ખબર પડી ગઈ લાગે, જો
છે ડે ભાઈ આ તમારે બાજુમાં રહે છે ડે
મને ખબર પડી.
બહાર જતા હજી તો.
આ બહાર જવા જેવું, બહાર જવા.
એવું? હા બરોબર. નક મન આ કૂતરું મેં કાહે
થોડા આગળ બેજો.
હા સી યાર પેલા પાવામાં.
એટલે હું કઉ જતા રહ્યા.
કૂતરું મેકાય તો
અલ્યા
હા લે.
આટલામાં તો કોઈ મરેલું નહીં. હું મેં કઈ હું જોવા જતો પેલી બાજુ.
એ શીખર હું કઈ નો મેકાય?
હું આ તારનો મેં આટલા ઉભો રહ્યો તારનો વાર હું કીધું.
આ ભોણો કઈ નો કે,
હા
આ ભોણો કઈ નો કે મેકા મેકાય, મને મેકાય.
એવું એમ છો કાગુ મરી ગયો ને મેક આવતી ને ઓમ વાયરો હતો પાહો.
એમ તો હું જઈને આવ્યો છે તમે યાર, કશું નહીં.
કશું નહીં તો તો હા બત્તા નહીં તમે ગયો પા
ના
બરોબર.
હા
ચા બાપ આવો. આ કાકો મૂડમાં આવું
તો હુઈ જોઈ.
કઈ ના એવા ઊંચા થઈ થઈને કોક.
આ ને એવા આ આ ને એવા પેલા ગણજામ પે જે હેડે જ હતા, એમને હુઈ જોઈ હેડે જ હતા.
વાહ
ઊંઘની દવા જ નહીં પી ગયા વેલા વેલા.
મન
ઉંદરા દવા પી ગયા તોય મેં કોઈ
હું કયો પેલું કૂતરું બૂતરું મરી ગયું હશે હોય, બીજું કોઈ નહીં એવું જ લાગે યાર.
મરી ગયું તો મરી ગયો. હું મેકાય ને કઈ નું એ તાન
હમ
કૂતરું હતું બનું
થાય કાકા તમે? હા કાકા શું થાય?
હવે ડેરા પાછો બીજો ભાગ રિલીઝ કર્યો લાગે કાકાએ.
એવું લાગે નહીં.
ફટ ફટ મેલ દો હેન.
કઈ ના પાડી પણ હું કરું હું
હમ એક ગોદરું ચમ નહીં પાથર્યું હોન?
મોમા,
ગોદરું પાથરો તો ફાટી જાય.
લે મોમો મોમા
એ વાત સાચી.
બોલ ભોણા, બોલ બોલ.
તમે તો હોભળતા જ નહીં યાર.
આ વાતો અમાર પેલી શેતરની શેતરની વાતો કરીએ કે
અમાર શેતાનની વાતો કરી.
અમારે ખાવાનું બાકી હતે, ખાવાનું કરી દેજો, અમે ખાઈ બઈને
તમાકુ આપી?
અલ્યા એટલે બેરા બેરા ખવડાય
નીકળીશું.
જરે તું એ કીધું
નહીં
અમે ડે
નહીં ઘેર,
યાર આગળ.
હા
તે કીધું નહીં ઘેર તું એ.
ઘેર ચૂકું હ તે રોજ છે
અલે તાર ડોસી ચો જી પિયોર જઈએ તું એ પી પી ગાઢી મેલું મારી મારી.
ડોશી જઈ તાર
ખાવાનું સેટિંગ કરો હેડો.
ભોળા ખાવાનું તો તે તમારે જવા નહીં,
કાકો આયા ખાઈ બઈને જઈએ. હું કહું ખાઈને જ જઈએ હવે, થોડું લોબેણ આયા તા તે.
ખાઈને મોકલ લે ભોળા ના પેલું બટાકો પડે
ભોણાન એક કોમ કરો, વાત કહું, ભોણાન તો બે દારે વધુ નહીં, કાકાને મોકલી દો ટિફિન ભરીને, તે રસ્તામાં ખાઈ લે, નકર આપણી બૂમ પડાવી દઈએ. તો
આમ કહું ને ભોળા
બોલો.
તાર રહેવો તો રે.
એમ ના કહેવાય, ભોણા સાઈડમાં લઈ જઈ હું વાત કરું. અરે ભોણા વાત કહો, આ બાજુ આવજે.
એવું હતું.
આ થોડું કોમ હતો, મોબાઈલમાં ખબર નહીં પડતી,
બોલો
અરે ડેરા શું બેકા મળ્યું
શીખવાડજે.
બોલો.
હા, આ કાકા ચોથી લઈને આવ્યો હું બાજુ.
અમાર બાજુમાં રહી યાર, એ તો
આ હોય ઘણી વાર અમે નહીં રહેતા, તું બાજુમાં ચેતા રહ્યો હોવાના.
કેમ શું થયું યાર?
આ ઘડી થઈને અધ્ધર થઈને આઈડોલિંગ કરીને મોલી મેલી દો, હે આઈડોલિંગ કરી દો.
કૂતરું મેકાતું હશે
કૂતરું નહીં મેં કાધું, બાજુમાં તું ચેવી તા બેહ્યો ના, ચોક મોદો પાડશી તને તો તારે ચોક દાખલ થઈ જવું પડશે.
ચમ? એટલે તમે એમ કહેવા માંગો કે રાય પાદ એવું?
હા, આખો દાડ આ તને અધ્ધર થઈને વાયરસ છોડે રાખું.
એ તો હું જોઉં એટલે જ હું કહું શું કર એવું મને લાગ્યું.
ભોણા તું ફોનમાં જઈને પૂછ કે કાકા રાતી બટાકો બટાકો જ નહીં ગળી જાય આખો નાખો.
હા લેડો જઈને પૂછું હું હેડો.
હો, અમારે જો ના કહેવાય,
હા પૂછી લઉં હું.
હું પાછું ગોદરું પાથરવાનું કરતું
કાકા આ બાજુ આવો વાત
ના પથરાય.
આવી ચી
તો તમે બટાકોને શાક બે ખાધું તું ખૂબ બગડેલો પાત પાત કરો
રાતી બટાકો ગળી ગયો તો. વ વ
બગડેલો એવું હોય એટલે તાણો આખો દાડો મૂંચા થઈ થઈને પાદો હો તમે.
ખબર ના પડે
શું ખબર ના પડે યાર, આબરૂ કાઢો ને એવું કર્યું હે તમે તો.
એ તો ચાલે.
સારું બે હતા
ગોદરું બાદરું તો ગોદરું બોદરું પાથરતા ના ભૂલમાં, નકર આ દો ને આઈડોલિંગ કરીને વાયરસ મેલશે તો ગોદરું દી અળજી જાય.
આમ બે ગોદરો પડે ને પાથરો તો
આ તો આ તો સારું હતું, ઓણવાળા ખાટલામાં બે તે અમુક તો બાર બાર જતું રહે, નકર બધું ભરાઈ રહે ગોદરામ તો.
જતું રે. મોદાના પર તારું બટાકો જેવા થઈ ગયો ને કાપજો.
હવે વાતે સાચી.
ખાવા બાવાનું કરો હેડો મામા, પછી અમારે મોડું થાય જઈએ ફટફટ.
આવું કે ભણો વાત કરી હતી રહેવાનું હો.
તાર ઘેર બનાવડાવી દે કે મહેમાન ને લઈ જા તાર ઘેર.
ભોણો
મેં તમને મોમાં ફોન કર્યો તો પણ નતો લાગતો ફોન તમારો હવારે.
હું હું તો કીધું તો હા યાર. હું એક કોમ કરો ભણા, તું રે ખાઈને જા અને આ કાકાને પૈસા આલ દે, હોટલમાં ખાઈ લે,
હા હા ચાલે ભોણા, આ પૈસા દે,
કાકુ નહીં જોઈ હેડીન તો એકલા ચોઈ જઈ.
પૈસા આલ લે. એટલે બસ સ્ટેન્ડ
પૈસા હું આલું એ તો જતા રે, ભારું યાર લે આપડે.
તો
એ હોટલમાં ખાઈને ઘેર
કાકા જયો
અમે ભણા તારા બે દાડા રહેવાનું
જતા રે.
ના પાડે
કીધું તું ને યાર.
અને તારો કોમ હોય બે દાડા રહેવું પડશે.
પેલું રૂ વેણાવાનું તે બે દાડા વેણા એટલે તને રાખવાનું
દાડા હું રહું.
બે દાડા રહેવાનું કોઈ
હોય.
એ
કાકો.
એટલે ઓય ભણા ખાટલા બાટલામાં રોસા અને આ કાકો પારકા કે ઊંઘમાં હેડે, રાતે ચોક હેડી જો
ઓય કન ચો રાખે હું કેવું બેરા
એ તો ઉજાગરો હો, મેં વાત કરી મોમાન વાત કરી,
હેડી ના તો ચો ઉભા તું અમાર.
તું એક ખાટલા મેં ભોણું છે ને એક ખાટલા મેં ડેરો બેરો છું. તું કાકાને મોકલી દે હાલ, પૈસા હું આલું ખાવાના હોટલમાં અને ભારું હાલ લે આપડે. અને તું રે બે દાડા કોમ હતી.
હા જો
કાકાને પૂછી લઉં.
હમ ભોણો કોને લઈને આવ્યો?
હમ
હ કંટાળી જાય મેં કેમ મેં કેમ મરી ગયું.
અધર થયા નહીં કે આપણને ઓમ તકાય નહીં, શું કરે હતો
કાકા શું કરો હો તમે યાર?
ફાટ લઈને આમ ઊંચા થઈ જોય, ફાટ લઈને ઊંચા
યાર ચોક મહેમાન ગતિ ગયા તો
ફટ ઊંચા થઈ
થઈ જોય
આબરૂ કાઢો એવું કરો તમે.
પાછળ ના તો પાછળ પણ જોયો છે, ધોતી વોતી બળી જ નહીં ગયું કે એવું જ લાગે હે.
એવું જ લાગે મને લાગે.
ઉભો હું જોવું ઉભો રે.
ઈ બે આબરૂ કાઢી તું એ મહેમાનની આબરૂ કાઢાય.
અલ્યા અરે હા કઢાય યાર, એ તો હેડશે એટલે ખબર પડશે
આ ભોણો શીખે કોને લઈને આવ્યો?
અલે જોવું પડે યાર,
ભણો કને લઈને આવ્યો એમ.
આ ભોણા કહી દેવું કોનમાં કે અમુક કદી લઈને ના આવતો આવાને. અમારે તો ખાટલા તોડી તું
કાટલો ધોવો પડશે પાહો આપડે, નકર કેવું મેકાય.
ખાટલા જ દો આમ શેમ્પુ બેમ્પુ નાખીને ધોઈ એવું કઈ ચિંતા કરી તું બેરા.
ચલો ખાવાનું તો બનાવો તમે,
ખાવાનું ભોણા હજી ખાવાનું હાલ નહીં બના, હજી અમારે હેતમ જવું હોય.
ભૂખ લાગી છે, બનાવો ખાવાનું.
અલ્યા ઓય
એ મોમા બનાવી દો, કેટલાય આયા ઈ.
અમે બે જણા ચો ખાવા
આ વગર ખાધા બૂમ પડાવો ખાધા પછી તો
આમ તો આખો બટાકો કરી ગયો ને આપડે બટાકો જ છીએ તો પછી વધારે પાછી તો આપડે તો બીજું કોઈ હોય ને બટાકો પડે છે દજ્યો એમાં પાવ બટાકો ખવડાવશે પાછા પાત પાત કરશી.
આપણે ઘેર બીજું કોઈ હોય ના કોઈ, અત્યારે સીઝન વગરનો બટાકો જ પડે હજી. તો
અત્યારે વાંગ
અત્યારે એક કામ
બધો તો
ખવડાવશે તો આજે અમારે ભૂસી રહેવું પડશે પાહુ.
કરીએ, આપણે મજૂરી જઈએ
એ વાતે સાચી, એ તમાર ભણો હોય તમારે વિચારવાનું.
કોમે તમાકુ ચોપ્પા જવાનું. ભોણા કીએ તું તમાકુ ચોપ્પા હેડ અને
અને ઓન આ હગર ના લેતો ને મેં તો પાળીએ પાળીએ પાછી
આ ભોણા કહું ને અને મોકલવા કરજે તું.
તમાકુ કોવાઈ જાય બધી, આ તો વાયરસ કહેવાય.
હોવા મળ્યું ગાળા બહુ પડે.
ભોણા કહું તું મોકલવા કરજે. ભોણા
આ ભણા તું સાઈડમાં લેજે કહી દેજે.
બોલો
તું આ વાત
શું હતું કે મોમા?
તું આ કાકાને મોકલવા કર અને તું રે ના.
ચમ યાર એટલે માર કાકો રોય બાજુમાં જ રોય માર કાકો.
આ આ પેલા આયા પેલો ગોમમાં ભાઈ આવ્યો ને ડેરો બેરો કંટા જે પાત પાત કરી યાર.
મન વાત કહું, મને ખબર એ પાત પાત કરે, પણ હવે મહેમાન પહેલી વખત હું લઈને આવ્યો
મંગાઈ દઈએ ખાઈ
પણ આમાં ખાવાનું એ બટાકો જ પડે.
અને ખાધા વગર કેવી રીતે મોકલું કયો? હવે ઘેર જઈને મારા આબરૂ શું રે?
આપડે તું ગમે તે એટલે હું પૈસા આલું, તું ના તો મોકલી દે, પૂછી જોજે કે જતા રહો.
હું પૂછું ઈવન જો પૈસા પડ્યા મારા પાસે એરા જવાન કોઈ ને તો પૈસા આલું અને પેલા સુધી મૂકતા આવું.
ઓ બેરા ઓય ઓય
હવ
ઓય
એક કોમ કરીએ, આવું આયા હે ને આયા હે, અમે ખાધા ગન જોવા કાકો લાગતા નહીં તો ના હોય તો બનાવરાવી દઈએ આપણે ખાવાનું અને થોડું થોડું ખવડાવી દઈએ.
બનાવે એવું તો કોઈ નહીં, હોટલમાં લઈ આવીએ ના હોય તો
આપણે હોટલમાં લાવી દઈએ, મુआ બસો રૂપિયા થઈ જ કે ખવડાવી દઈએ અને
હા હા તે એવું.
પેલો લાવી દઈએ.
પછી મોકલી દઈએ, ખાધા કરી દઈએ, ખાધા ગન નહીં જોઈએ કાકુ.
હા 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 તે બોડા એક કામ કર, ખવડાવી દે કાકાને બસ.
હવ કાકાને ખવડાવી દે એટલે મૂડમાં આવે. લે કાકા શું કરો હોય યાર?
અરે અલે બોડા બોડા તું મોમાની તો ક્રેડિટ રાખ ના દોહર થોડા. પેલા કાકા તું ખા લે ઘરમાં બેહારવાય ઊંઘારવાય.
અરે આ મોમા સાચું કહેતા હતા તમે હો, મને જ રહેવાતું નહીં આમ.
બોના રેવાતું નહીં,
આમ ભણા આવું ના હોય તો અજગર જે તો આમ લપેટાઈને મોકલે યાર.
બોલા આ આ ડેરો ડેરાની થેલી ઉપર જીવા.
જબ્બર રહેવો યાર.
અરે રેવાતું નહીં બોના, પેલો લઈને આવ્યો આવું.
મને જ હવે તો આમ અટક આવે ને એવું થઈ ગયું થોડી વાર તો.
ના તો લે
ઓલા હું ભણા
ઊંધા થઈને પાડે ને તે લાવજો પાણી.
લોટો ભરી જવા દે.
જજો ભાઈ, હગા જજો હતી અરે કાલ કર્યા
હાલો ઉભા રહે, ઈવન થોડું સારું થાય.
મોદો અને હમણાં વધારે મોદો કરજે બોલા.
જો કાકા પાણી પીવો, લાવો. જો મામા
બે દાડો મોદો ને કાકો વધારે મોદા કરશી તું કહું એમ કર.
તમે વાત કહો હવે કે મોમા તમે ફટફટ ઈવન ખાવાનું આલો, ઈવન મોકલી દઉં હું ફટાફટ.
લેજે ડેરા આપણે ના તો રોજ
હે
તમે
નાખીએ ફટાફટ પાછો
ક્યાં
બે જજો રોધા, હું બેહું ઘણી
પાછો.
હવે થોડું ખમાય એવું નહીં મને ચમક જ
હોય.
પણ એરા એમ નથી કે કાચો બટાકો કરી ગયો તું તો કાચો આલી દે હો ઘેર જતો રે તપી.
ઘડી જ જાય કોવાઈ ગયેલો. આ તો મેં તમને વાત કરી નહીં, હું ગાડીમાં લઈને આવ્યો ને હું જ જાણું છું એવું વીત્યું મારું ઉપર.
કાચો ના લાય,
હા તે
અરે ભોણા તારા પેલા ના કહેવાય.
આખી ગાડીમાં ખાલી તમે કાચ ખોલીને મેકજો તમે.
પણ પહેલા ફોન કરી ના કહેવાય કે એક કાકો એ તે પાત પાત કરી હોય લઈને આવું તો તો અમે હોય કન અમારી રીતે
પણ યાર મને એવું ખબર કે આવું તો થયેલું
આમાં
માસ્ક
તકલીફ હશે,
ખાટલો
પહેરીને રાખો.
અમે તો અમાર ભણા આવો જ તાર વહેલા કેવું પડે તો અમારે તો ગોમમાં માસ માસ લઈને બે હોત ના
ખાટલો આગો ના ઢાળો તમે.
પણ મને જ ખબર નથી ને યાર.
યાર.
મેં બેહારે પદમાં જઈને
હા તો
હેડો બોના બે
સારું થયું
અરે જજો તમે
હો, અમે રોધી બોધી ના આવીએ. હેડો
બે થરો અમે ઓય બે પેલા
પેલું હોટલમાં લાવી દો, રોધા નહીં જવું.
હવ
બસો રૂપિયા પેલું બાઈક કોકનું માગીને જજો.
પેલા ખાટલા ના બેસતા હો, ઓમાં બે હો.
હવ
આ ભણા
આમાં મોડું થાય તો બેસો બેસો પૈ દેજે પાહુ.
તમે તો કરો ફટફટ તૈયારી, અમે હોય
તું બે.
પડી જો
બેસ્યા. કોઈ નહીં બેહું મારે, કોઈ બેહું હું યાર.
હા હા તમે તું બોલો હોય બેસ, તું એ કાકો હો બે.
નજીક છો બેહારો, મને ટકાઈ જશે મેં.
ઓ ભાઈ હું બતાવું કાકા. કાકા ના તો ઓમ ઊંઘો, ઓ ઓમ ઊંઘો, ઓમ પગ ભોય લબડ ઓમ મોદા જેવા લાગો, ઓમ ઊંઘો, ઓમ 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 ફોટું કરો, ઓમ ઊંઘો.
બરોબર. ના ના યાર મોમા હમણાં મૂડમાં આવી જાય ને મોમો તો કોઈને નહીં ગોઠવી એવા વાતો તો.
હાલ હાલો હું રોધીને આવું શાંતિથી હાલ જે હોય પછી અમે આવીએ રોધીને.
હેડો
લજ્જે ડેરા રોધી. અલે ડેરા કોક પ્લાન બનાય તો તારા એવું એક કામ કર, પેલા ભાઈને બોલાવીએ આપણે અને વાત કરીએ. હોય છે આપણા પણ કોઈ નહીં ખાવા બાવા કોઈ પડ્યું નહીં હોય, વાત કરીએ પેલા.
ઈશારો કરી નહીં જવું.
એ ભાઈ ભાઈ એને કહી દઈએ એવી રીતે એવા રીતે મોકલી દે અને આપણે
આપણે ખાવા નહીં, મહેમાન ને તો ખવડાવો.
એટલે પેલા મહેમાનને કહીએ, તારું કે આનું હવે અમારે ખાવા પૈસા નહીં હોય, અમારા પાસે કોઈ નહીં, બટાકો નહીં પણ કોઈ નહીં ઘરમાં. અમે બે જણા મજૂરી કરીને ખાઈએ.
એવું ના કહેવાય.
એક કોમ કરો, એક કોમ કરો,
તો ઈવન કહી દેજે કે તમારા મોમોને તો જતા રહ્યા, શેતમથી ફોન આવ્યો તો.
એક કોમ કરો, તમે તમારી રીતે ખેતરમાં જતા રહો.
હવે એમ કે આજે પોણી વળ્યું
એ તો હું ભોણાને સમજાવીને મોકલી દઉં. કાકો તો હોક પડે રહ્યા. હા, ગાડી મેલું કરો બેને.
અને ભણો બે જણા ખાટલો પકડી હું ઊંઘારી મેં લે પેલી બાજુ.
એ તો કોક
હો અમે તો છીએ.
લે આપણે તો ઘેર જવું જ નહીં, ને આપણે ખાવા નહીં પીવા નહીં, ઈવન ચોથી ખવડાવવા.
લે.
ભોનો ને હોરે જવું જ નહીં હવે આપણે. કહી દેવાની ઇમરજન્સી ફોન આવ્યો તો જવું જરૂરી હતું.
શું કહેતા હતા મોમોને?
એ ખાવાનું બનાવે છે તમારા માટે, ખાવાનું સગવડ કરે કે તમારે?
એવું બનાવ બનાવ ખાઈ લઈએ. મારા કાકો બાપડા ભૂસ્યા ઊંઘી રહ્યા અને આ મહેમાનના અંગાત લઈ જઈને ભૂસ્યા રાખે તો મજા ના આવે.
હા હા, બે બે આવું તો કરી
પણ ભોળા આજ તો એવું થઈ રહ્યું હે ને કે ભૂસ્યા ભૂસ્યા હોય ના હોય મેલીને જતો રહું કે.
ભોણા કેવું જે હોય બરાબર છે. બે ને એ
કોક બોલું ને તોય અંદર પેઈ જાય અમને.
ભોણા કાકો હુઈ ગયા જાગે તું જોજે પેલા.
જાય કાકો તો.
ઊંઘમાં ગોળીઓ માર માર કરે આ તો.
કાકાને તો એવું યાર પેલા કોઈ ગયેલો બટાકો ખાઈ ગયા રાતે.
એ મોય ઓતેડું બોતેડું કોઈ નહીં જો તપાસ કરાવો ડોક્ટર પાસે ના હોય તો.
એ વાત કરે યાર તું
તાર એ તો સોનોગ્રાફી નું આવી જાય પેલું ગુંચ ટાઈપ બધું.
એવું હો
મો ઓતેડો ગુંચાઈ ગયો તો આવું થાય.
જબ્બર પણ હોય યાર. આ કેવી સ્મેલ આવે ને.
આ તો ના ચાલે.
મેં એક વાત ઓય સાઈડમાં વાત કરું, ઈવન હોભળી જાય ને તો લોચા પડશે.
અલ્યા
આપણે હા ને ઉપાડીને પેલ બાજ મિલતા જઈએ ઈવન, પછી આપણે બે હે ને રવાના થઈ જઈએ. ખાવા બાવા ચોઈ રહેવું નહીં.
અને બરોબર ઊંઘમાં આવવા દે એમ પણ પછી એનું કરીએ. હું કહું તાર કરવાનું પછી બોલ્યા વગર.
એવું કશો વાંધો નહીં.
હા નહીં, આ તો આવું ને આવું કરે છે તો આપણે મરી જઈએ.
હમ એવું સાચી વાત હે યાર. હું લઈને આવ્યો હું ને તમે મોનો નહીં યાર, મરી જાવ ને એવું થઈ ગયું તું. એવી મેકાઈ નાખી ગાડી. પણ યાર હું શું કહીએ કે મારથી મોટા હે ને.
ભોણા આવું નહીં રેવાય. તું તું આ બાજુ રે, હું પોગોતું રહું.
નેટજો લેડો તો ફોન લઈ લે દે.
હેડજે તું, હું તું હેડજે અંગાત. હું અવાજ ના કરતું, પકડ.
હાથથી દુખાવે.
મારો બેટો ડોહો ભારે જબરો. અલ્યા
હું ખાધું આવવાને શિખર ઉંદેડો અંગાત ખાધો તો ખૂબ બટાકો અંગાત
હું એ કુબી બુબી ગળી ગયા તા હું તમાર કાકો તું આજે ભણાય જલ્દી દોડ ને ભણા.
જબ્બર. ફટ જલ્દી કરજો તમે, જલ્દી કરો, જલ્દી કરજો. સાઈડમાં છે મેક આવે હો, વાળમાં પડો.
વાહ હો વાહમાં પડે વળે પાદે જતો હતો પેલો ખલકડો બરોબર ડૂચા પડશે મેથી.
હમ ખલકુડો મરી જહી, મરી જહી ખલકુડો એ બધું મરી જાય.
આ ખલકો માળા હળગી જાય એવું તો પાડે આ કાકો તું.
હવે એક કામ કરો, તમે જો ઘેર અને હું એ ડાયરેક્ટ જતો રહું.
એ કોંગર ભૂણા તું ગાડી છે સેલ નહીં મારું, અવાજ આવે ચોક જાગી જાય, ગાડીને ધક્કો મારીને પેણા સુધી લઈ જાય નીચે જતો રે અને હું બારે બાર આમ ફરીને જતો રહું.
હા, ધક્કો મારીને જતો જ રહું હું ડાયરેક્ટ. હવે હવે નહીં રહેવાય, પેલી સેન્ટ નાખવું પડે.
એ તો તાર કાકો ઉઠી તો કંટાળી નાખી જાય, મારે આબુ જ નહીં ઘેર હોતો મહિના.
કાકો તો હારી છે, લડો ઘેર જઈએ.
જો ઘેર ભોનો ને જ્યાં હતી, હવે આપણે જઈ બઈને ખાઈએ. લે
એટલે આ ભણો ને જતા રે લાગી.
હવે મોચો ખાલી પડ્યો, બીજો મોચો
એટલે આ જો કે ડેરા આ કાકો તો આ મેલીન ગયા પેલા ભણો ને પાતા પાતા તો છે વાળમાં પહોંચી ગયા.
આપડે ભોના નો રાખવાના જ નહીં, પેલા કાકા ને મોકલવાના. તો આ તો ભોનો એકલો જતો રહ્યો લાગે.
એ ભણો જો કે પાતા પાતા તો છે.
જાગો કોઈ ગયા જોઈએ જે.
જાવડી રહીને જોઈએ. તું પકડ ને ડેરા, તું પકડજે.
એવું ના કરાય, એવું ના કરાય.
પેલા વાળ વાળમાં મેલ્યા એ પેલા ભગદામાં ઉપર
બે સુથારીએ ના હોય તો
મોટું બોલ હમ
પકડજે, પકડ, હવે નહીં રેવાય.
હમ બોલે તું ડેરા, આમું નહીં રેવરા, તું કંટાળી ગયો હું. આ ભોણાંકી આમું આવું કદી લાવવાનું. તું પકડ,
તું આ સાઈડ આવ ના, તું આ સાઈડ આવતો રે, મને એ સાઈડ હમુરદી નહીં રેવાતું. પકડજે,
તું પકડ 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 તું.
પકડજે. કાકો ઉઠાય નહીં, આખા રસ્તામાં તો ઊંઘે.
આ બે કોઈ ના વલ્લામ ના બે વગદામાં હું મારું મોઢું ખુલી ગયું. જાવડી રહીને બહાર જવું હોય ઉપર જાવડી રહીને
લેજે પરું ના હોય ને કે જાગી જાય.
બસ તું વાંકો નથી. હમ તારપત્રી લેતા તું ઓઢા દે, અમે વલ્લો કાપવાનો એને હાથે હળી જાય, હોક પાડે જતા.
હમ આ મોચો ઉભો રે, મોચો લઈ લઉં.
મોચો મોચો રવા દે, હા મોચો રવા દે, ધોઈ દે આપણે. તું નાહવાન કરજે વચ્ચે. ભાઈ હું પાઘડી બોધ દઉં.
પગડી બંધી દે, આ મોચો લઈ લઈએ એક.
આ મોચો પેલો એ લઈ જ દઈએ.
ના, એને ધોઈને લઈ જાવ પછી, હોય ધોઈ દઈએ.
હો હવે તું ધોઈએ હો તું હરિયમ પડી.
અલે આ મેકા હે ઘર આગળ આપડે. અલે એવું મેકા હે ને.
હા હો તું હરિયમ પડી રહેતા, હું તો કન ઊંઘી જાય ખાટલા લઈને આવતા રહે.
વા મારું મેહોણા, વાજી જેટુ.